ક્યુનેટ એન્ટરપ્રાઇઝ દ્વારા બે હજાર ઓગણીસની શરૂઆતથી જ અંડર પ્રિવિલેજ લોકો માટે ફંડ એકત્રિત કરી જીવન સંધ્યા ટ્રસ્ટના ઘરડાઘરમાં રહેતા વડીલોને ભેટ આપવામાં આવી હતી. ક્યુનેટ એન્ટરપ્રાઇઝ દ્વારા બે હજાર ઓગણીસની શરૂઆતથી જ અંડર પ્રિવિલેજ લોકો માટે ફંડ એકઠું કરીને ભારતના બાવીસ શહેરોમાં સીએસઆર પ્રવૃત્તિ કરતી આવી છે. ડાયરેક્ટ સેલિંગ કંપની ક્યુનેટના સ્વતંત્ર પ્રતિનિધિઓ એક સાથે મળીને જરૂરિયાતમંદ લોકો માટે નવું વર્ષ પ્રકાશિત કરવા માટે સમગ્ર ભારતમાં બાવીસ એવા શહેરોમાં સ્વતંત્ર પ્રતિનિધિઓના વિવિધ જૂથો ભંડોળ ઊભું કરવા અને વંચિત સમુદાયોને સહાય કરવા કટિબદ્ધ બની આગળ આવ્યા છે. તેમના દ્વારા નવા વર્ષ દરમિયાન એવી પ્રવૃત્તિઓ શરૂ કરી છે કે જેથી સમુદાયને મદદ કરવા માટે તેમની પ્રતિબદ્ધતાને મજબૂત કરવામાં આવે અને ભારતભરના જરૂરિયાતમંદ લોકોને મદદ મળી રહે. તો આ પ્રયાસના ભાગરૂપે ગુજરાતના ઉદ્યોગ સાહસિકોના જૂથમાં Amdavad, આણંદ, બરોડા, ભરૂચ, મહેસાણા, રાજકોટ અને સુરેન્દ્રનગર સહિતના સાત શહેરો આવરી લેવા હતા, જેમાં કપડાં, ટોયલેટરીઝ અને સ્ટેશનરી, પુસ્તકો સહિત આવશ્યક કોમોડિટીઝ આપીને ગ્રામીણ બાળકોની શિક્ષણ જેવી પ્રવૃત્તિઓને સહાય કરવા મોટો એવો ફાળો આપ્યો છે. મહિલા સશક્તિકરણ સામે આ જૂથે શાંતિ અને સંઘર્ષ નિવારણ, રિઝોલ્યુશન, સ્વચ્છતા, માતૃત્વ, આરોગ્ય સંભાળ અને મૂળભૂત શિક્ષણ પર શૈક્ષણિક કાર્યો હાથ ધર્યા હતા. તો તેના ભાગરૂપે અમદાવાદના નારણપુર વિસ્તારમાં આવેલ જીવન સંધ્યા ઘરડાઘર ખાતે ઉપસ્થિત દાદા દાદીઓને ઘરવખરીનો સામાન આપવાનું આ ઉમદા એવું કાર્ય કરવામાં આવ્યો હતો, જેમાં તેઓએ સાથે હળીમળીને આ કાર્યક્રમને ઓપ આપતા એક આનંદનું સ્મિત ઘરડાઘરના વડીલોમાં મોં પર જોવા મળ્યો હતો. તો જીવનની બીજી ઇનિંગની શરૂઆત થતી હોય ત્યારે એક સમય માટે પોતે પણ સ્વજીવન ગાળવા માટે વડીલો કટિબદ્ધ બનતા હોય છે. ત્યારે આવા સમયમાં યુવા વર્ગ અને આવી સંસ્થા દ્વારા તેમના પ્રત્યેનો આદર ભાવ અને નિકટતા સાચા અર્થમાં એકબીજાની સાથે ચાલવાની દ્રષ્ટિને વાચા આપે છે. તો આજે બીજી ઇનિંગમાં પ્રવેશ કરતા મા બાપ પણ પોતાનું એક અલગ જીવન જીવવા ઈચ્છતા હોય છે. ઘરડાઘરમાં માત્ર મા બાપને મૂકી આવવા એક જ એક વાતને હવે વડીલો ખુદ નકારે છે, કેમ કે તેઓ પણ પોતાના પુત્ર હોય કે પુત્રી તેમને ખુશ જોવા માંગતા હોય છે અને પોતે પણ એકાંત સાથે જીવન વ્યતીત કરવાનું ઈચ્છતા હોય છે. તો ક્યુટેટના દીપ્તિ ધ્રુવ અને સર્વે ટીમ દ્વારા ઉપસ્થિત ઘરડા દાદા દાદી માટે ઘરવખરી માટેનો માલ સામાન અર્પણ કરવામાં આવ્યો હતો. તો સામે વડીલો પણ નિસ્વાર્થ ભાવે સેવા અર્થે તેમને આશીર્વાદ પાઠવતા નજરે જોવા મળ્યા હતા. આ ઉપરાંત આ પ્રસંગે આ જીવન સંધ્યા ઘરના ટ્રસ્ટી શ્રી સુકેતુભાઈ અને ડિમ્પલબેન શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટી સુકેતભાઈના જણાવ્યા મુજબ શહેરમાં હાલ જેટલા ઘરડા ઘર છે તેના કરતા આગામી સમયમાં તે સંખ્યા વધતી નહીં પણ ઓછી થતી જોવા મળે અને સર્વે વડીલો સાથે સાથ સહકાર સાથે એકબીજાને કૌટુંબિક રીતે હસતા રમતા જોડાતા નજરે જોવા મળે તેવી અપીલ આજના યુવા વર્ગને તેઓએ કરી હતી.
યંગ જનરેશનને એક જ એક જ વસ્તુ હું કહેવા માગું છું કે મા બાપને તમે ડસ્ટબિન માનતા નહીં, બોજો ના માનતા, મા બાપને દાદા દાદીને પ્રેમ કરો. અને જે અત્યારે આપણા Amdavad ડિસ્ટ્રિક્ટમાં પાંત્રીસ ઘરડા ઘર છે, એ હું એ લોકો બધા યંગ જનરેશનને કહું છું, તમે એવા પ્રયત્ન કરો ઘટીને ત્રીસ થાય કે પચીસ થાય, વધવા ના જોઈએ.
હું દીપ્તિ ધ્રુવ છું અને મારી સાથે વિશાલભાઈ પણ છે, વિશાલભાઈ, ડૉક્ટર વિશાલ ગુંજન. અમે લોકો ક્યુનેટના ઇન્ડિપેન્ડન્ટ રિપ્રેઝેન્ટેટિવ્સ છીએ અને અમે પ્રોફેશનલ્સ પણ છીએ, પણ અમે આ બિઝનેસ એટલે લીધું છે કે અમે અમારા જાતને એટલા રેસ કરીએ કે અમે મેનકાઇન્ડને હેલ્પ કરી શકીએ, કે બીજા કોઈને મદદરૂપ થઈ શકીએ. અને આ એક્ટિવિટી એના માટે જ થઈ રહી છે કે આજે અમે જાણી અમે એટલું સમજીએ છીએ કે આમની જે જરૂરિયાત છે, આજે અમારી પાસે એટલું અમે અમારા સેલ્ફને રેસ કરી શક્યા છે કે અમે એમને મદદરૂપ થઈ શકીએ. એક જાતનું આ એક શેરિંગ અબન્ડન્સ, એટલે અમારી એક્ટિવિટીનું અમે નામ એ જ આપ્યું છે શેરિંગ અબન્ડન્સ, કે જેનાથી અમે વધુ વધુ ને વધુ પ્રેમ અને સારી વસ્તુ કંઈક અમે હેલ્પ કરી શકીએ અને શેર કરી શકીએ.
મેડમ, ખાસ કરીને આજે શું વિતરણ કરવામાં આવશે અને કેટલા લોકોને વિતરણ કરવામાં આવશે?
આ એક ઓલ્ડ એજ હોમ છે જીવન સંધ્યા, જે હું ઘણા ટાઈમથી જાણું છું અને અહીંયા એટલી સરસ રીતે એ લોકો એકબીજાને રાખે છે. હું અહીંયા જોઉં ને જ્યારે પણ આવું ત્યારે બધા જે અંકલ આંટી છે એ પહેલાં તો જય શ્રી કૃષ્ણ અને they are so happy. એ લોકો હંમેશા બહુ જ ખુશ હોય છે અને મને ખુશ દેખાય, કેમ કે એ લોકોને રાખવામાં બી એટલા સારી રીતે આવે છે.
સંજીવ રાજપૂતનો રિપોર્ટ, Amdavad.